જ્યારથી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આવી ત્યારથી પહેલા દિવસથી જે દેશની સંવિધાનિક સંસ્થાઓ છે ઈડી હોય ઇન્કમટેક્સ હોય સીબીઆઈ હોય કે ઇલેક્શન ઓફ ઇન્ડિયા હોય તમામ સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરીને ધરાવવા દબાવવાની રાજનીતિ શરૂ થઈ વિપક્ષના નેતાઓનું ચરિત્રહરણ થાય અને બદનામ કરવાના તમામ પ્રયાસો થાય અને એના જ ભાગ સ્વરૂપ નેશનલ હેરાલ્ડ કેસમાં જ્યાં કોઈ પણ જાતનો પુરાવો નહોતો કોઈ તથ્ય નતા કોઈ મની લોન્ડરિંગનો કોઈ એક ટકાનો પણ કેસ નતો તેમ છતાં દસ દસ વર્ષ સુધી ગાંધી ફેમિલી ને રાહુલજી ને સોનિયાજી ને જે મેન્ટલી ટોર્ચર કરવામાં આવે રાહુલજી ને સાહીઠ સાહીઠ કલાક સુધી પૂછપરછ કરવામાં આવે સોનિયાજી નું ચરિત્ર હરણ થાય બદનામી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આખરે સત્યનો વિજય થયો નામદાર કોર્ટે તમામ જે આરોપો હતા ખારીજ કર્યા એફઆઈઆર નહીં કરી શકવા બદલ ઈડી ને બાકીની સરકારી એજન્સીઓ કડક શબ્દોમાં નિંદા કરી ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકરો રસ્તા પર ઉતરીને ભાજપ કાર્યાલય સુધી અમે કૂચ કરી છે અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આ નવી આઝાદીની લડાઈ છે તમે ગમે તેટલો ડરાવવાનો દબાવવાનો પ્રયત્ન કરશો ગમે તેટલા અમારા નેતાઓને મેન્ટલી ટોટ સર્ચો કે ફિઝિકલી હેરાઈસ કરશો પણ ક્યારેય ડરવાના પણ નથી જીતવાના પણ નથી લડીશું જીતીશું અને આજે એ સાથે એ તાકાત સાથે ગુજરાત કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ કાર્યાલય સુધી પૂછ કરી અને તમે જોઈ શકો છો કે પોલીસને પ્રશાસન દ્વારા જે રીતે એને રોકવામાં આવે છે જેને અટકાયત કરવામાં આવે છે ફરી એક દબાણનો ધરાવવાનો પ્રયત્ન થાય છે પણ એ તમામ પ્રયાસો નિષ્ફળ જશે રાહુલજીના નેતૃત્વમાં નવી આઝાદીની લડાઈની શરૂઆત થઈ ચૂકી છે અને અમે લડીશું અને જીતીશું